એમ મોટા બહુ મજા આવે કાકા તાપવાની.
આપણને તો મજા આવે ને
તો મજા આવે ને એલા.
ઈલા હમણાંથી મને ખાવાનું બહુ મન થાય છે. આ પાર્ટી કરવા જઈએ કે વિચારને કે કઈ ઠેકાણે જવું?
અમે જઈ તો સંતોષમાં,
આના પીઝા ને ઊંધું છે કા?
પછી અમે લાંબી ડોઝમાં જઈ નાથી આપણે ના એક કરો એક પીસો ફ્રી છે.
હશી
હા લે,
પેલા તારી પાસે પૈસા છે?
બસ વાયલા ગાડી ગાડી લે
હા, આવડી એલા પૈસા હોય જ ને. તારી પાસે છે કે? આ તો મોટા લુખો છે, આની પાસે રાખે જ નહીં કાંઈ નહીં.
હા, મોટો લુકો આ તો કઈ લાગે જ નહીં.
આપણે આપણે જ તે પૈસા કાઢવા પડે દર ખલે.
હા બોલ, આપણે તેને બધું ના પડે, ખવડાવવું પડે, આપણે ખવડાવવું પડે.
હા હા, લુખાને લઈ જવાનો નથી. હાલે ભાઈ, તું અહીંથી ઉપાડે ભાઈ, તું અમારે નાચવાનું હોય.
તું કૂતરા ઉપર આજ નીકળ હાલ, તું નીકળ કૂતરા નીકળ હાલ.
તમે આવજો.
ખદડિયા ખદડા નીકળ નીકળ ખદડા નીકળ હાલ, નીકળ નીકળ હાલ
તમને બેને કોઈ દી બોલાવ નહીં. તમને ભાઈબંધ બનાવ્યા હતા, તમે કોઈ દી ન બોલાવું.
હાલો આપણે હાલ
હાલ નીકળ હાલ.
તમને કોઈ દી ન બોલાવું,
નહીં એની આગળ આગળ હાલ.
હા, નહીં બોલાવતો, નહીં બોલાવતો, નહીં બોલાવતો, નહીં બોલાવતો, હાલ હાલ
એ પા આમ આય નહીં.
નહીં બોલાવું.
નહીં બોલાવતો. હાલ આપણે દાબી ભલે જુઓ.
એ મહિન્જુ, આપણે બે કાલ પાર્ટી કરવા જાવું.
બો કાલે જાવું આજે નહીં.
વાહ ભાઈ વાહ, કાલની મને લોન્ડ્રી લાગી ગઈ હો ભાઈ. હવે તો મારી પાસે પૈસા આવી ગયા. હવે તો એ બે ને હું કહી દે, આવવા તો દે બે ને, ખબર પડશે.
આપણે ખબર હોય આપણે ક્યારે જવાનું તો આપણે આમે જવાનું પાકું ને?
પાકું ને પાકું લે ને મોટા.
તો ખજડા નથી જવાનું.
અરે આજે ઓય આમાં બેઠા બેઠા પૈસા નતો લાગે, પૈસા નતો લાગે.
શું કરે? કાલ આપણે વાત કરતો હતો કે કે મને લો મેં લોટરી લીધી છે.
એ આચો તો લાગે ભીમા હાલ તો એ હતી એને મનાવી
એ કહેતો હતો કે મને પચાસ હજાર રૂપિયા લઈ ગયા. એને છે ને મીઠી હોય મનાઈ લઈ આપણે છે ને ભાઈ હોજા પડી જાય.
મેં તો વાળી મને લઈ એને પછી એને આપણે ખાઈ લે. હેલો
હા બો, એના પૈસાનો આપણે રોલ કરવાનો થાય છે.
હા બો હા લે મજા તારી હાલ ભીમા
અમારો એક વાત કહું, આપણે રોલ કરવાનો થાય છે.
મસ્તી મીઠી મારી લઈ, મીઠી મારી અહીંયા ને ભાઈ બોન, આ ભાઈ બોન, એ મોરો જીગરી છે, મોરો જીગર,
કેમ મોટા?
નહીં નહીં,
એ મોરો ભાઈ બોન
હા, કેમ મોટા?
કેમ કાલ તમે મને ખદડો કીધો તો?
કે મોટા. હવે સોરી બોસ, માફી માંગુ, સોરી
હા, પતી ગયું. રેડી?
નહીં નહીં, નથી પતા.
તું કઈ નાખી ને એટલે ભાઈ બેટા હવે હવે નહીં કે ઉભા માફી માંગી, એટલે માફી માંગી જવા દે
તમે મને ખદડો હું કામ કીધો? મને ખદડો નહીં કહેવાનું.
આવા પતી ગયું.
ને.
રેડી?
હાલો પતી ગયો.
હવે આપણે ભાઈ બંધ રેડી.
હાલો હાલો
કેટલા
હા,
ભાઈ બોન કેટલા લાગ્યા મોટા તને?
પૈસા લાગ્યા હે મોટા?
કરોડ રૂપિયા લાગ્યા છે. મારા પૈસા લાવે, મારા પૈસા લાવે. અબ તું રૂક, કેસા સબક શીખાવ. અબ તું રૂક.
ઓલાના પૈસા લઈને મજા આવી ગયો.
મજા આવી જાય, નાસ્તા વાસ્તા કરશું.
પચાસ હજાર આમ જોતો કરી મજા આવી જાય.
પચાસ હજાર.
ફૂલ બાકાજી કી બોલાવાની છે.
હા, ફૂલ આકા ગઈ.
જો એટલા બીજા કોને યા બાપા, આખી હોટલની પથ્થર ફેરવી નાખી. રેડી આમ જોતા ખરી પૈસા.
હા ભાઈ, એટલું ખાવું આપડી બે તો ખરીદી કરી હતી ને. પૈસા પૈસા હતા, વડી વડી વાત.
હા હા,
એ ઓલો શું કરે? ઓલો કઈ કરતો લાગે.
આપણે એના પૈસા લીધા લાગે,
આપણે પૈસા લીધા છે. હા, મંદિર તો નહીં કરતો ને કાક.
જવું પડશે હો ને.
હાલ તો હાલ તો હાલ તો હાલ તો હાલ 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 હાલ.
આપણે એનું કાંઈક થઈ જાય તો આમ કે કરી નાખી એના. આગળ બુબા તારે આગળ
બાપા, શું કરતો એ બે આપણી બેને કાંઈ કરશે તો
આપણે પૈસા લઈ લીધા છે. ગાડું ઓલું કરે ને તો સારું.
હાડ હોડ કે તો હારું. એ તો બહુ બેને બીક લાગે. હવે હવે કરતું હોય આપણે હાલ તો કઈ ભાઈ ભાઈ
હા હા,
ઓમ રીમ રીમ રે ખદડા મરી જાય સ્વાહા. ઓમ રીમ રીમ રે ખદડા મરી જાય સ્વાહા. ઓમ રીમ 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 બે ખદડા મરી જાય સ્વાહા. ઓમ રીમ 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 બે ખદડા મરી જાય સ્વાહા. ઓમ રીમ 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 બે ખદડા મરી જાય સ્વાહા. રીમ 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 ખદડા મરી જાય સ્વાહા. ઓમ રીમ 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 ખદડા મરી જાય સ્વાહા. આ હુ ઉ
લાગા કરતો લાગે તો લાગે જો. એ ભાઈ, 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 પૈસા પૈસા દે ભાઈ.
આપણે તો પથ્થરી ફેરવી નાખીએ. એ બાબા, એવું જવા છે ને.
આ આ આ આ આ આ
ભાઈ, રાવા તો ભગવાનજી નામ નહીં લેવું.
આ આ આ આ આ
હવે મરી ગયું. ભાઈ, નામ નહીં લેવું. ભાઈ,
આ
ભાઈ, આ બધી જવા દો.
આ હવે કોઈ દી મારી હલી કરશું?
એ જવા દો. ના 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 ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
લાવો મારા પૈસા.
આપી દો પૈસા.
તો બીજી ફેરી મારું નામ લીધું તો બે ને મર્ડર કરી નાખી, સમજાણું?
ભાગો.
ભાઈ, વધી ગયો.
ભાઈ, હવે કોઈ દી મારું નામ લેશો તો બે ને એક એક મરસા ખવડાવી દે, એટલે તમે ગાંડા થઈ જશો અને નદીમાં દોડશો ને આમ દોડશો ને ભોલાની દુકાન જશો ને.
ના ના, હા હા હા,
ઓકે,
હા, આમાં ભૂલ થઈ ગઈ.
ઓકે ઓકે, ભાગો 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 ભાગો.
ચાલો નીકળો.
બે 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 હા, હર્ષો, આપણે એનથી આગળ વયા ગયા.
હા
હવે આપણી બેનું મોત તો થશે.
હા, આપણે કોઈ એનું નામ નથી લેવાનું ભાઈ. કાઢ. હવે આપણે કોઈ દી આપણે એનું નામ નથી લેવાનું. રેડી?
હા હા હા, હળી કરવી.
હવે એને આપણે હળી નથી કરવી, ભલે પૈસા લઈને લોટરી લાગે, આપણે આપણા પૈસા ખાઈ છીએ, એને નથી જવાનું.
હા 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 હા
હવે રેડી? આપણે કોઈ દી આપણે એનું નામ નથી લેવાનું.
હા હા,
હવે એ ભલે જે કરે, આપણે કંઈક રાખીને તો આપણે છે ને મારી નાખીએ હાવ, આપણે ગાંડા કરીને મારી નાખીએ, નક્કી ન કહેવાય.
વાંઢા મળશું, વાંઢા મળશું. હા, ભાગો ભાગો.
બાબુ. લાઈક
લાઈક કરો,
કરો,
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
સબસ્ક્રાઇબ કરો અને ફોલો પણ કરજો. ચલો.
ચલો.